હું અનિલભાઈ સગર, તિરુપતિ બંગલોસનો રહીશ છું. 70 વર્ષની આસપાસથી મોડાસા આઈટીઆઈમાં પાણીની ટાંકી આવેલી છે, જે છેલ્લા 15-20 વર્ષથી જર્જરિત હાલતમાં છે. અમે વારંવાર રજૂઆત કરી છે મૌખિક, કોઈ નિરાકરણ ન આવ્યું. એક વર્ષથી નગરપાલિકાના પ્રમુખને રાઇટિંગમાં લેટર આપ્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. જો પાણીની ટાંકી આ તૂટી જશે તો એની બાજુમાં અમારે ડીપી આવેલી છે સોસાયટીના, એ ડીપી ઉપર પડી તો સોસાયટીના 36 બંગલા છે, બધાની લાઇટનું કનેક્શન બહુ મોટું નુકસાન થશે. અને પાછળ આઈટીઆઈના બાળકો, અમારા બાળકો, કોર્ટની બાજુમાં અમારી ગાડીઓ ઊભી હોય છે, એ તમામને નુકસાન થાય એવું છે. તો મારી નમ્ર અપીલ છે કે વહેલીમાં વહેલી તકે જે તે ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ તેમજ આઈટીઆઈના પ્રિન્સિપાલ સાહેબને નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ ટાંકી નીચે ઉતારી દે. ધન્યવાદ.
તિરુપતિ બંગલોઝના વતી ગિરીશકુમાર વિશા પ્રમુખ જણાવે છે કે આઈટીઆઈ કોલેજમાં 70 વર્ષ જૂનું ટોકી આવેલી છે, એ જર્જરિત થયેલી છે, તેના સળિયા બી બહાર દેખાય છે અને તેના બાજુમાં ડીપી બી આવેલી છે, તો એ પડશે ત્યારે ઘણું નુકસાન થાય એવું છે અને હાલમાં આને તાત્કાલિક નિકાલ આવે એવી મારી વિનંતી છે. નગરપાલિકામાં બી જાણ કરી છે અને આગળ બી જાણ કરી છે, તો આનો તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એવી મારી વિનંતી છે.
કેટલા સમય પહેલા જાણ કરી નગરપાલિકા?
નગરપાલિકાને 1-1.5 વર્ષ જેવું.
એના પર કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી હજી સુધી?
ના, યોગ્ય પગલાં લેવા ના, કોઈ નથી આવ્યું.
કોઈ તપાસ માટે કોઈ આવી કોઈ? શું નુકસાન થઈ શકે એવું લાગે છે?
જો પડે તો સોસાયટીને કોટરું અને આઈટીઆઈ કોલેજમાં નુકસાન થાય, પણ બાજુમાં ડીપી આવેલી છે મોટી, એ ડીપીને બી નુકસાન થાય એવું છે. એના લીધે વધારે નુકસાન થાય એવું છે ડીપીના કારણે.